તો ભાઈ દવા છાંટીએ અમે, આમાં સંભળાતું નથી તો દવા છાંટીએ. જો આ અમારે અટાણે દવા છાંટવાનું હોય. જો એટલે ભાઈ જાય. આ દવા છાંટવાનું દવા છાંટવાનું મશીન છે. આમાં બસો લીટરમાં ત્રણસો એમએલ દવા નાખી. અને રામ રામ બધાની, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો અટાણે સવારના સાત વાગ્યા, એમ કે અમે સડવા સડવા હે સ્કેન કરી હું આગળ. ને આજ તમને ખમ્મમાં હીટર કઈ રીતના આવે ગરમી અંદર, આ ગ્રીન હાઉસમાં, ખમ્મામાં, આ ખમ્મામાં કહીએ એટલે ગ્રીન હાઉસ. તો એનું દેખાણ તમને જે આખું ખમ્મામાં હે, આની અંદર જે આ પાઇપ, આ ભૂંગળું છે ને દેખાય ને, જ્યાં હરોહર જો અહીં હરોહર દેખાય, એમાં ગરમ હવા આવતી હોય એની અંદર, જે આની અંદર. તો આપણી પાસે કામ કે બહુ ટાઢી પડતી હોય તો મોલ વધે નહીં, ગમે એ હોય. તો જો આ છે ને, આ ટાઢી પડે ને એટલે આ ગુલાબી ગુલાબી કલર થઈ જાય. એટલે આની પાસે બધાની એટલી ગરમી જોઈએ મેપિંગ કે ત્રીસ સેલ્સિયસ કે એટલી. તો આની અંદર આ આ એક એવડું બધું, આ બધું મોટું લગભગ એ માનો ને કે બે ત્રણ વીઘાનું છે. ત્રણ વીઘાના ઓલામાં એ રીતના મશીન ગોઠવેલ છે હીટરું. તો આ પાઇપથી, જે આ પાઇપથી આવે ગરમ હવા દેખાય, એ હરોહર રહી એટલી પાઇપ હોય. આ અંદર છે જે એવડી છે પાઇપ દેખાય, જે આ પાઇપ. અને આ ઝીણકી પાઇપ છે, એમાંથી અહીં હરોહર જાય હેઠ ને હેઠ, જે આ પાઇપ એવી છે હવા. એટલે આની અંદર તાપમાન ટૂંકમાં ત્રીસ અઠ્ઠાવીસ ત્રીસ અઠ્ઠાવીસ ત્રીસ સેલ્સિયસ જળવાઈ દે. તો આમાં ઝીણકા ઝીણકા જે બી સોંપ્યા હોય એમાંથી બે બે દીના ત્રણ ત્રણ દીના કૂટા થયા હોય, બે ત્રણ દીના બે ત્રણ દીના એ એમાં કદાચ આવી ટાઈટ પડે તો સુકાઈ જાય. એટલે એવું બધું છે આનું સિસ્ટમ. તો હાલો એવું આમાં જ કામ કરવાનું હોય મારે, જે આનું કટિંગ કરવાનું હોય આ બધાનું. જે આનું આ લાઇટું બાઇટું વાળું હોય બધું, એનું ટેસ્ટિંગ કરવાનું હોય કઈ રીતના થાય.
જ્યાં પાઇપું કનેક્ટ હોય બધા ટેબલ હેઠ દેખાય હરો હર જ્યાં પાથરેલ રહી, આમાં હવા જાય ગરમ અખાવલામાં આમ. અને આ લાઇટું બધી લાલ લાઇટ છે, આ પીળી લાઇટ છે, ઓલી સફેદ લાઇટ છે. એનું ટેસ્ટિંગ કરે કે ભાઈ આ લાઇટ રાખવાથી બે બે ચાર ચાર મહિના રાખીએ માથે, એટલે લાઇટું રાખવાથી કામ ફાયદો થાય. તો એવું બધું છે. જોવો આગળ બીજું વીડિયો. જો આ થાઈલેન્ડનું બાયું છે, બાયુને આવું કામ કરવાનું હોય. જો એ ઓલી કલમ લગાડવા લે, એમાં ડાયરી હોય ને એની કાપવાની હોય, જ્યાં બેઠી બેઠી કાપવાની. જ્યાં બધી થાઈલેન્ડની બાયું હોય, સહાત બાયું હોય, બાયુને આવું કામ કરવાનું હોય. બેઠા બેઠા ડાયરી કોરી હોય એમાંથી કાતરીથી કટિંગ કર્યા રાખવાનું ધીરે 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 ધીરે, જ્યાં ચાલુ જ હોય ધીરું ધીરું. તો બાયુનું કામ આવું છે. જે એના હેઠું ટ્રે હેઠી મૂકે ને પછી એમાંથી કાપ્યા રાખવાનું ધીરું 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 સીમેળ આવે. તો બાયુનું જો આવું કામ છે, આ રીતના બાયુનું કરવાનું હોય. બાયુનું કામ ભારિયાંગું ન હોય, જ્યાં ધીરું ધીરું હોય. જ્યાં બેઠી બેઠી કાતરીથી કાપ્યા રાખે ને હાથના ઝપાટા બોલાવતી હોય. તો બાયુનું કામ જો આવું હોય, ફોરું ફોરું કામ હોય અમારે, બીજું કંઈ ભારિયાંગું કામ ન હોય. તો હાલો આગળ આગળ દવા છાંટવાનું હોય એ દેખાડે. તો ભાઈ દવા છાંટીએ અમે, આમાં સંભળાતું નથી, તો દવા છાંટીએ. જો આ અમારે અટાણે દવા છાંટવાનું હોય. જો એટલે ભાઈ છાંટે ઈ દેખાય, આ નળી છે, સ્પ્રે મોટો હોય. તો આવી રીતના હે બધું દવા છાંટવાનું. આ હોય માસ્ક તમારે પહેરવાનું, જો આ રીતના પહેરવાનું, હાથમાં મજા. જો ઓલો ભાઈ સ્પ્રે કરે. જે આ રીતના સ્પ્રે દવાનો કરવાનો હોય. આમાં આખા ઓલામાં એક જ નળી હોય, જે આખા ઓલામાં તમને દેખાય ને, આખે આખું છે ઈ. એમાં એક જ નળીથી જ આ નળી હોય.
એનો તો મને આગળ પપ દેખાડા કેવો હોય. આ માસ્ક પહેરવું પડે ફરજિયાત, માસ્ક, હાથમાં મોજા ને સફેદ સફેદ ડ્રેસ હોય પહેરવાનો. જે આ અંદર મશીન છે દવાનું. જાય દવા છાંટવાનું દવા છાંટવાનું મશીન છે. આમાં બસો લીટરમાં ત્રણસો એમએલ દવા નાખી આની અંદર. જવા બસો લીટરમાં ત્રણસો એમએલ, બસો લીટર પાણી નાખ્યું તો એમાં ત્રણસો એમએલ નાખી. જે આ આ પપ આની જ પડ્યો રહીએ ને એમાંથી જે આ નળીઓ અંદર જમીનમાં નાખેલો હોય બધે. જો એલો ભાઈ આ તો જાય, એક ઉથલ વરી જાય ને એક ઉથલ હું વરી, નકર હાથ રહી જાય ફુવારામાં, હાથ દુખે ફુવારો ઉપાડે ઉપાડે. એ પાછો જાય, પાછો વરે હું આગળ છે, મારો વારો છે. જા ભાઈ, આ હે નેપાળનો હેમ, એ આ ચાર વર્ષના કામ કરે, હમણી વરસ દી થયું. જે આ આ પગાવી છે ને એટલે મારો વારો પછી ઓલી ગમની લાઈનમાં. હલો, તો એવા આગળ મારો વારો ચાલુ થાય. તો ભાઈ જો સટાઈ ગઈ દવા, એવા સેલી ઉથલ રહી, જો આથી વાં સુધી જાહે, પછી આમાં છાંટવા નેત, ખાલી જે આમાં જ છે. ફૂલ પ્રેશર હોય. જો બસો લીટર પાણીમાં ત્રણસો એમએલ નાખી, સો લીટરમાં દોઢસો એમએલ નાખવાની હોય સો લીટર પાણીમાં. તો છટાઈ ગઈ દવા. બધા માણસો વ્યા જાય પછી છાંટવાની હોય. ચાર વાગે બધા માણસો વ્યા જાય કામ કરતા હોય ત્યાં હું દવા નહીં છાંટવાની ચાલુ કરી, બધું કામ પૂરું થઈ જાય અંદર પછી જ દવા છાંટવાની. એવું છે બધું ભાઈ ઇઝરાયલનું કામકાજ. જે આમાં આખા વેલામાં વાંથી હેઠ અહીં વાં સુધી જવો, મને થાય કે લગભગ એક વીઘા જેટલું થતું છે.
બસો લીટર પાણીમાં ત્રણસો એમએલ દવા નાખી. એને આમ પૂગી એટલે પૂરું છટાઈ ગઈ. અને માસ્ક, મોજા ફરજિયાત. એક જે સફેદ ડૉક્ટર પહેરેલો ડ્રેસ હોય તો એ અમે પહેર્યો ને, નકર એ પહેરવાનું ફરજિયાત હોય. જે આમાં બસો લીટર પૂરી થઈ ગઈ. પપ રોગો રાડ્યું નાખે જો અંદર ખાલી એટલી વધી. બસો લીટર ઉતી જ આમાં છટાઈ ગઈ.